ચાર ડિસેમ્બર સુધી એસઆઈઆરની કામગીરી ચાલનાર હતી, પરંતુ ચૂંટણી પંચ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરાયો છે. અગિયાર ડિસેમ્બર સુધી એસઆઈઆરની કામગીરી ચાલશે. ત્યારે જે લોકો છે, જે રહી જવાના છે, તેમનામાં ખુશી જોવા મળી રહી છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો. ABP Asmita ની ટીમ અત્યારે મોજૂદ છે સુરતના ઘોડદોડ વિસ્તારમાં, જ્યાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, ફોર્મ સ્વીકારવાની કામગીરી ચાલી રહી છે અને તમામ એ લોકો જે પોતાનું નામ શોધી શકતા નથી, જે લેટ થઈ ગયા છે, તેમના માટે આ સમય મળશે. ખુશીનો એક માહોલ છે. જે મતદાતાઓ છે તેમની સાથે જ વાતચીત કરીશું. ચૂંટણી પંચના નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો?
બહુ સારું કર્યું છે. લોકો અંધારામાં હતા, હવે લોકો જાગ્યા છે.
હમ
સમય આપ્યો એ માટે બધા ખુશ છે અને બહુ સારું પગલું ભર્યું છે કે બધું વ્યવસ્થિત બધાનું કામ થઈ જાય અને સમયસર પૂરું થઈ જાય.
હમ હમ
એટલે ટાઈમ અડધી આપી છે તો બધાને આનંદ થયો કે ચાલો, હવે અમારું કામ થઈ જશે.
લોકો કેટલા ગૂંચવાયેલા છે?
હા, એટલે આ બધું કેવું છે કે ઓચિંતું બધું આવ્યું છે ને બે હજાર બેની ડિટેલ માંગે એટલે લોકોને શોધતા કરતા વાર લાગે. આ સમય વધારે છે તે અનુકૂળ સમયમાં થઈ જશે.
હમ.